જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો ઘણા બધા લોકોની કોમેન્ટ આવતી હતી કે બાંય લગાડવામાં પ્રોબ્લેમ આવે છે, બાંય નાના મોટી થઈ જાય છે અને સાઈડમાં પરફેક્ટ ફિટિંગ નથી આવતું અને ફિટિંગ કરવામાં આર્મોલ તરફ આડાઅવળું થઈ જાય છે, મતલબ સાઈડનું જે ભાગ હોય તે આઘા પાછો થાય છે. તો એના માટે આ ખાસ વિડીયો છે. આજના વિડીયોમાં હું તમને પરફેક્ટ રીતે બાંય લગાડતા અને સાઈડનું ફિટિંગ કરતા શીખવાડવાની છું, જેનાથી બ્લાઉઝનું ફિનિશિંગ સારું આવે. તો આ બ્લાઉઝને આ રીતે મેં તૈયાર કરીને રાખ્યું છે અને પાછળના ભાગમાં ડિઝાઇન પણ બનાવી છે અને ડિઝાઇન કઈ રીતે બનાવવી તેનો પણ વિડીયો આવશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલાં હવે આપણે બાંય લગાડવાની છે. તો બાંય લગાડ્યા પહેલાં આપણે સાઈડ ચેક કરી લેવાની છે. સાઈડમાંથી બંને ભાગ એક સરખા જ રહેવા જોઈએ, આગળનો અને પાછળનો ભાગ. જો એક ભાગ નાના મોટો થતો હોય તો જે ભાગ વધતો હોય તેને આપણે થોડોક કટ કરી દેવાનો છે. હવે બાંયને આપણે ચેક કરવાની છે. જો બાંય નાના મોટી થતી હોય તેને પણ આપણે કટ કરી દેવાની. પણ જો બાંયનું કટિંગ પરફેક્ટ હશે તો બાંય એકદમ પરફેક્ટ માપની જ થશે. અને બાંયનું કટિંગ કઈ રીતે કરવું તેનો પણ વિડીયો બનાવેલો છે, તેની લિંક હું તમને કોમેન્ટ બોક્સમાં આપી દઈશ. તો હવે બાંયને આપણે જોઈન્ટ કરવાની છે. તો બાંયના આગળનો ભાગ અને બ્લાઉઝના આગળનો ભાગ આ રીતે આપણે રાખવાનો છે. બાંયનો જે આગળનો ભાગ છે ત્યાં મેં ચોકડીનું નિશાન કરી દીધું છે. હવે આ બંને સાઈડ હું અડધા અડધા ઇંચનું નિશાન કરી દઈશ. તમને ખ્યાલ આવે કેટલું આપણે સિલાઈમાં લઈએ એટલું આપણે મેં અહીંયા તમને નિશાન કરીને દેખાડ્યું છે, એટલે તમને પણ ખ્યાલ આવી જાય. હવે સેન્ટર ઉપર જે બાંયનો કટ છે તેને આપણે શોલ્ડર ઉપર રાખવાનું છે. તો અહીંયા શોલ્ડર જે આવે ત્યાં આપણે એ કટને આ રીતે રાખી દેવાનું છે અને બાંયનો આગળનો ભાગ આ રીતે આગળની સાઈડ જ આવવો જોઈએ, તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સેન્ટર ઉપર આ કટને રાખીને ત્યાં પણ આપણે અડધા ઇંચના ગેપમાં સિલાઈ લગાડવાની છે. આવી નાની નાની વાતોનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે એકવાર આ રીતે પણ બાંય ચેક કરી શકો છો. તો આપણે તો બાંયનું પરફેક્ટ કટિંગ છે એટલે બંને સાઈડ બાંય એકદમ પરફેક્ટ આવી છે. જે લોકો બિગનર છે તેના માટે આ ખાસ વિડીયો છે. આ રીતે જો તમે ચેક કરીને બ્લાઉઝ સીવશો તો સિલાઈ પણ ખોલવી નહીં પડે અને એકદમ પરફેક્ટ બ્લાઉઝ થશે. તો હવે આ રીતે ત્રણેય સાઈડ મેં નિશાન લગાડી દીધા છે. હવે આપણે એના ઉપર સિલાઈ લગાડી દઈશું. આ રીતે અડધા ઇંચના ગેપમાં જ આપણે સિલાઈ લગાડવાની છે. તો સેન્ટરેથી જ આપણે સિલાઈ સ્ટાર્ટ કરવાની છે બાંય લગાડતી વખતે. પહેલાં આ બાજુ અને પછી બીજી બાજુ, એ જ રીતે આપણે બાંય લગાડવાની, એટલે એકદમ પરફેક્ટ બાંય લાગશે. હવે અહીંયા એકેય ભાગને આપણે ખેંચવાનો નથી, બંને ભાગને એક સરખા જ રાખવાના છે અને ત્યાં આપણે સિલાઈ લગાડવાની છે. તો આ રીતે બંને ભાગ મળી જવા જોઈએ અડધા ઇંચના જે આપણે સિલાઈ માટે નિશાન લગાડ્યું હતું તે.
તો અહીંયા એકદમ પરફેક્ટ બાંય લાગી છે કે ભાગ વધો કે ઘટ્યો નથી. એ જ રીતે આપણે બીજી બાજુ લગાડવાની છે સિલાઈ. તો તેને પણ હું આ રીતે ઊંધી રાખીને સિલાઈ લગાડી દઈશ. તો આ રીતે બીજી બાજુનો ભાગ પણ મેચ થઈ ગયો છે. હવે તેના ઉપર હું બીજી સિલાઈ લગાડી દઈશ, એટલે ડબલ સિલાઈ થઈ જાય એટલે બ્લાઉઝની સિલાઈ ટકે. તો આ રીતે બાંય લગાડીને તૈયાર કરી દીધી છે. અને જો બાંયનું કટિંગ એકદમ પરફેક્ટ હશે તો બાંય સીવતી વખતે કંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે, નાના મોટી કંઈ પણ નહીં થાય જો કટિંગ પરફેક્ટ હોય તો. તો જો તમારે કટિંગનો વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરીને કહેજો. અને આખા બ્લાઉઝનું કટિંગ શીખવું હોય તો તેનો પણ મેં એક વિડીયો બનાવેલો છે, તે વિડીયો પણ જોઈ લેજો, તેની લિંક હું તમને આપી દઈશ. તો હવે આપણે અહીંયા સાઈડ ફિટિંગ કરવાનું છે. તો સાઈડ ફિટિંગ કરતી વખતે આપણે ત્રણ પોઈન્ટ ધ્યાનમાં રાખવાના છે કે આર્મોલ, બાંય અને કમર, એ ત્રણેય ભાગ એક સરખા હોવા જોઈએ, મતલબ એકેય ભાગ આડાવડો ન થવો જોઈએ, આગળનો કે પાછળનો. તો પહેલાં સમૂહ રાખીને મેં અહીંયા એક સિલાઈ લગાડી દીધી છે, કારણ કે બ્લાઉઝને પલટાવીને ફિટિંગ કરવાનું છે એટલા માટે. અને અહીંયા કમરપટ્ટી લગાડવાની બાકી છે. તો બંને સાઈડ પહેલાં મેં સમૂહ રાખીને સાઈડ ફિટિંગ કરી દીધું છે અને બીજી સાઈડ પણ મેં એ જ રીતે બાંય લગાડી છે. હવે આપણે અહીંયા કમરપટ્ટી લગાડવાની છે. જો આ રીતે તમે એકસાથે કમરપટ્ટી બંને ભાગમાં લગાડશો તો એક સરખું જ નીચેથી લેવલ રહેશે, આડાવડું નહીં થાય. તો અહીંયા કમરપટ્ટી લગાડવા માટે મેં અઢી ઇંચની આ કાપડની પટ્ટી લીધી છે. જો કાપડ ખૂટે એવું હોય તો આપણે અસ્તરની પણ લઈ શકીએ, પણ આમાં અસ્તરનું થોડું ઓછું હતું એટલા માટે મેં જે ઉપરનું કાપડ છે તેનો જ યુઝ કર્યો છે. એ કાપડ એકદમ કૂણું છે એટલા માટે. તો આ રીતે અઢી ઇંચની પટ્ટીને આપણે ડબલ વડી કરીને ઉપર એક સિલાઈ લગાડી દેવાની છે. તો આ રીતે આપણે કમરપટ્ટી તૈયાર કરી દેવાની છે. હવે તેને આપણે બ્લાઉઝ પર લગાડશું. તો આ રીતે એક બાજુથી બીજે બાજુ સુધી આપણે એ પટ્ટીને લગાડવાની છે. તો બંને સાઈડ મેં અડધા ઇંચનું નિશાન લગાડી દીધું છે, એટલે જેનાથી ગાજ બટન પટ્ટી નાના મોટી ના થાય. હવે આ રીતે નિશાન ઉપર હું આ રીતે સિલાઈ લગાડી દઈશ પટ્ટી રાખીને, અને થોડી પટ્ટી આપણે ઉપરની તરફ એક્સ્ટ્રા રાખવાની છે વાળવા માટે. અને અહીંયા અડધા ઇંચના ગેપમાં જ નિશાન સિલાઈ લગાડવાની છે. સિલાઈ આડાવડી ન થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, નીચેથી લેવલ એક સરખું જ રહેવું જોઈએ. તો આ રીતે આપણે આખા બ્લાઉઝમાં સિલાઈ લગાડીને ઉપર થોડી એક્સ્ટ્રા પટ્ટી રાખીને વધારાની પટ્ટીને આપણે કટ કરી દેવાની છે આ રીતે. હવે ત્યાં આપણે ધાર સિલાઈ લગાડી દેવાની છે.
ધાર સિલાઈ આપણે પટ્ટી ઉપર રાખવાની છે, બ્લાઉઝ ઉપર નથી રાખવાની. હવે આ પટ્ટીને આપણે અંદરની તરફ વાળીને સિલાઈ લગાડી દેવાની છે અને અહીંયા જે કોરે આપણે એક્સ્ટ્રા રાખ્યો હતો તે તેને આપણે આ રીતે અંદરની તરફ વાળી દેવાનું છે. તો અહીંયા પણ એક સરખો જ ગેપ રહેવો જોઈએ, સિલાઈ આડાવડી ન થવી જોઈએ. આનાથી બ્લાઉઝનું ફિનિશિંગ સારું આવે છે, જોવામાં પણ બ્લાઉઝ સારું લાગે. તો આ રીતે બીજી બાજુ પણ ફિનિશિંગ સાથે પટ્ટીને આ રીતે અંદરની તરફ વાળીને સિલાઈ લગાડી દેવાની છે. તો આ રીતે કમરપટ્ટી પણ સરસ ફિનિશિંગ સાથે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અંદરનું ફિટિંગ કરવાનું છે. તો બ્લાઉઝને આ રીતે આપણે ઉલટું કરી દઈશું. હવે ફિટિંગનું નિશાન લગાડ્યા પહેલાં આપણે અહીંયા બોર્ડર ઉપર પહેલાં એક સિલાઈ લગાડી દેવાનું છે. તો અહીંયા બોર્ડર પર હું એક સિલાઈ લગાડી દઈશ. તો આ બોર્ડરની સિલાઈ લગાડ્યા બાદ આપણે ફિટિંગનું નિશાન લગાડીને સિલાઈ લગાડવાની છે. તો હવે અહીંયા આપણે ફિટિંગનું કઈ રીતે નિશાન લગાડવાનું તે જોઈશું. તો અહીંયા આર્મોલની તરફ પણ સાઈડમાં એક બંને ભાગ એક સરખા હોવા જોઈએ કે આગળ પાછળ ના રહે, તે આપણે ચેક કરી લેવાનું છે. તો અહીંયા એકદમ પરફેક્ટ આવી ગયા છે બંને ભાગ. તો અહીંયા હું સેન્ટર ઉપર એક નિશાન લગાડીને, જેમ આપણે કટિંગ કરતી વખતે આપણે કમરનો અને છાતીના માપનો ચોથો ભાગ લીધો, તેમ અહીંયા પણ એ જ રીતે આપણે કરવાનું છે. તો અહીંયા કમરનો ચોથો ભાગ સાડા છ થશે, કારણ કે છવ્વીસની કમર છે એટલા માટે. અને અહીંયા એકત્રીસ છાતીનું માપ છે, તો પોણા આઠ ઇંચ ઉપર નિશાન લગાડ્યું છે. અને અહીંયા આર્મોલ છે આપણે સાડા ચૌદ ઇંચ, તો એનો બીજો ભાગ લેવાનો છે, એટલે બે વડે ભાંગવાના, એટલે સવા સાત ઇંચ ઉપર નિશાન લગાડવાનું. જ્યારે પણ આપણે બ્લાઉઝ સીવીએ તો એનું માપ એકદમ પરફેક્ટ લેવાનું, જેનાથી ફિટિંગ પણ પરફેક્ટ આવે. તો અહીંયા મોડીનો પણ આપણે બીજો ભાગ લેવાનો છે. તો સાડા નવની મોડી હતી, તો એનો બીજો ભાગ થશે પોણા પાંચ ઇંચ. તો અહીંયા પોણા પાંચ ઇંચ ઉપર નિશાન લગાડીને આ રીતે અહીંયા આપણે નિશાન લગાડી દેવાનું છે બાંયનું ફિટિંગનું.
હવે તેના ઉપર આપણે સિલાઈ લગાડી દેવાની છે. એ ફિટિંગની મેઇન સિલાઈ લગાડ્યા બાદ આપણે અંદરની બે ત્રણ સિલાઈ જે આપણે લગાડવી તે લગાડી દેવાની છે અને એ જ રીતે આપણે બીજા બાજુના ભાગને પણ તૈયાર કરી દેવાનો છે. તો બંને સાઈડ તૈયાર કરીને મેં બ્લાઉઝ તૈયાર કરી દીધું છે. એકદમ સરસ રીતે સાઈડ ફિટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે જો તમે કરશો તો એકદમ પરફેક્ટ સાઈડ ફિટિંગ થશે. આર્મહોલ તરફ એકેય સાઈડ આગળ પાછળ નથી થયું, કમર તરફ પણ એક સરખું આવ્યું છે અને બાંય તરફ પણ એક સરખું જ આવ્યું છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ તમારે શું શીખવું છે તે પણ મને કોમેન્ટ કરીને જણાવજો, તો એ વિડીયો બનાવવાની હું પૂરી કોશિશ કરીશ. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.